ભરૂચ શહેરના જવાહર મ્યુનિસિપલ શોપિંગ સેન્ટરમાં આવેલી મોબાઈલની દુકાનમાં સવારે નખાવેલી મોબાઈલની ડિસ્પ્લે સાંજ સુધીમાં જ બગડી જતા ગ્રાહક અને દુકાન સંચાલકે એકબીજા પર આક્ષેપ કર્યા હતા. ભરૂચ શહેરના ચકલા વિસ્તારમાં રહેતા આશિષ મહિડા તેના મોબાઈલની ડિસ્પ્લે બગડી ગઈ હતી, જેથી તેઓ સવારના જવાહર મ્યુનિસિપલ શોપિંગ સેન્ટરમાં આવેલી મા મોબાઈલ નામની દુકાનમાં ફોનની ડિસ્પ્લે બદલાવી હતી, પરંતુ ડિસ્પ્લે સાંજ પડતા સુધી પાછી બગડી ગઈ હતી, જેથી તેણે આ અંગે દુકાનદારને રજૂઆત કરી હતી. જોકે દુકાનદારે ડિસ્પ્લેમાં કોઈપણ પ્રકારની વોરંટી નહીં આવતી હોવાનું જણાવી તારાથી થાય તે કરી લેવા જણાવ્યું હતું.
આ મોબાઈલ રિપેર કરવાને હજુ બાર કલાકમાં થયા નથી અને હું અહીંયા આવ્યો, એમને મોબાઈલ બતાવ્યો, કન્ડિશન બતાવી કે આ રીતના થયું છે, તો ઉપરથી ધાક ધાક ધમકી આપે છે મને કે તારાથી થાય તે કરી લે અને તારે જે કરવું તે કરી લે.
હા.
મેં શાંતિથી કીધું કે આ રીતનો પ્રોબ્લેમ છે અને આ રીતના આ લોકો છેતરવાના ખોટા ધંધા કરે છે, લો લો ક્વોલિટીની ડિસ્પ્લે નાખી દે છે અને અમને આ રીતના કમ્પ્લેન કરી, આમ કમ્પ્લેન કરવાનું કહે છે તો કહે કે તમારાથી થાય તે કરી લેજો.
જ્યારે આ અંગે દુકાનદારે જણાવ્યું હતું કે મોબાઈલ ફોનના કેટલાક પાર્ટ્સમાં કોઈપણ પ્રકારની વોરંટી આવતી નહીં હોવાનું જણાવી પોતાનો લૂલો બચાવ કર્યો હતો.
સવારે મારી કને ડિસ્પ્લે નખાઈ ગયો તો ફોનની ડિસ્પ્લે તોડીને લાવ્યો છે ને હવે મને ધમકી આપે છે કે તું નહીં રિપેર કરી આપે ને એટલામાં મફતમાં તો હું કેસ કરી દઈશ.
હમ.
મારું નામ કરણ છે, શાલીમાર પર મારી દુકાન છે, ન્યૂ મા મોબાઈલ રિપેર.
હલો, તમે નવી નાખીને આપેલી ડિસ્પ્લે?
હા, નવી નાખીને આપેલી, કમ્પ્લીટ ચેક કરીને આપી હતી.
કેટલા વાગે આપી હતી?
સવારે આપી હતી બારેક વાગે.
કેટલા વાગે? બાર વાગે. એની ગેરંટી વોરંટી આવે છે ખરી?
ગેરંટી વોરંટી કોઈ નથી આવતી. મેં ચેક કરીને જ આપી હતી, ચેક કરીને જ લઈ ગયો છે અને તોડીને લાવ્યો છે.
નથી આવતી.
જોઈ શકો છો તમે, તૂટલી દેખાય છે.